Bhavnagar ખાતે મહાનગરપાલિકા હોલમાં મહત્વની સમીક્ષા બેઠક મળી. રાજ્યસભાના સામાજિક ન્યાય અને અધિકારિતા તેમજ મહિલા અને બાળ કલ્યાણ વિભાગની મંત્રી અને ભાવનગર જિલ્લાના પ્રભારી મંત્રી ભાનુબેન બાબરીયાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લામાં આવેલ બ્રિજોની સ્થિતિ, રખડાયેલા રસ્તાઓ તથા આપત્તિ વ્યવસ્થાપન અંગે વિસ્તૃત સમીક્ષા કરાઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લા પ્રભારી મંત્રીઓ દ્વારા સતત સ્થળ પર જઈ કામગીરીની સમીક્ષા કરવામાં આવી રહી છે, જેથી નાગરિકોને સુરક્ષા, સુવિધા અને પારદર્શિતા મળી રહે. આ બેઠકમાં જિલ્લાના વિવિધ વિભાગોના અધિકારીઓ દ્વારા પ્રેઝન્ટેશન આપી સમજાવાયું કે ભારે વરસાદના કારણે કેટલાક રોડ અને બ્રિજને નુકસાન પહોંચ્યું છે, જેને લઈને પેચવર્ક અને રિસરફેસિંગ સહિતના કામ હાથ ધરાયા છે. પ્રભારી મંત્રી ભાનુબેન બાબરિયાએ અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી કે વરસાદ દરમિયાન નાગરિકોને કોઈ મુશ્કેલી ન પડે તે રીતે તાત્કાલિક કામગીરી હાથ ધરવી. આ બેઠકમાં મેયર ભરત બારડ, ધારાસભ્યો, જિલ્લા કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર સહિત જિલ્લા સ્તરના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જોકે બેઠકના અંતે મંત્રી મીડિયાથી દૂર રહ્યા હતા અને ભાવનગરમાં સમસ્યાના ઉકેલ ક્યારે આવશે તે માટે જવાબ આપવાથી છટકી ગયા હતા. જ્યારે અધિકારીઓ પણ જવાબ આપવા માટે છટકી રહ્યા છે, ત્યારે પ્રભારી મંત્રીએ પણ બંધ બારણે ચર્ચા કરી લીધી અને મીડિયાથી દૂર રહ્યા હતા. Bureau report, SB news, Bhavnagar.
માન્ય કલેક્ટર સાહેબને વિનંતી કે માન્ય મેયરશ્રીનું
Deputy mayor, standing committee chairman, મારા જિલ્લાના પ્રભારી સચિવ આલોક પાંડે સર, મારી વહીવટી team, collector Shri, DDO Shri, SP Shri.
Bhavnagar.
નમસ્તે મેમ, જયશ્રી જરૂ, નિયામક, ગ્રામ વિકાસ એજન્સી, ભાવનગર.
આપણે સ્વાગત કરીએ છીએ.
છે. બીજો જે પ્રેઝન્ટેશન છે આ મ્યુનિસિપલ કોર્પોરેશનનો છે મેડમ, અને ત્રીજો આરસીએમ સાહેબનો છે, એટલે કે તમામ નગરપાલિકાનો છે.